સુરતમાં આમ આદમી પાર્ટીનું વિરોધ પ્રદર્શન યોજાયું. કલેક્ટર કચેરી ખાતે તેઓએ વિરોધ નોંધાવ્યો. શિક્ષણ સમિતિની 207માંથી 187 પાસે fire NOC નથી, ત્યારે સુપ્રીમ કોર્ટની ગાઈડલાઇન્સ ઉલ્લંઘન થતું હોવાનો આરોપ આપ દ્વારા લગાવવામાં આવ્યો છે. તેઓએ દરેક શાળામાં વાલીઓ જોઈ શકે તેવી રીતે fire NOC હોય અને fire NOC વિના કેવી રીતે શાળાઓ ચાલે છે તે મુદ્દાઓ આગળ ધરી વિરોધ કર્યો છે. fire NOC વિના જીવના જોખમે ભણે છે લાખો બાળકો.
આમ આદમી પાર્ટી દ્વારા આજે એક આવેદનપત્ર આપવામાં આવ્યો છે, જેમાં ફાયર સેફ્ટીના જે સાધનો છે તેને લઈને સવાલ ઉઠાવવામાં આવ્યો છે. હાલ આપની સાથે રાકેશ હિરપરા જોડાયા છે. જી, કઈ વાતને લઈને વિરોધ?
જી, સૌપ્રથમ અત્યારે આપણે એ શહેરમાં ઊભા છીએ જે શહેરમાં તક્ષશિલા અગ્નિકાંડ જેવી ઘટના બની. આપણે એ શહેરમાં છીએ જ્યાં તાજેતરમાં જ તે આપણા માનનીય નગરસેવક શ્રી જીતુભાઈ કાછડિયાના ઘરે દુઃખદ બનાવ બની ગયો. આ જ શહેરમાં ભાજપના અધ્યક્ષ રહે છે, ગૃહમંત્રી રહે છે, શિક્ષણ મંત્રી રહે છે, કેન્દ્રીય મંત્રી પણ રહે છે. માનનીય હાઈકોર્ટનો આદેશ છે પીઆઈએલ થયેલી સેફટી બાબતે, ફાયર સેફટી બાબતે કે જાન્યુઆરી 31, 2022 સુધીમાં Gujarat ની તમામ સરકારી, ખાનગી, પ્રાઇવેટ તમામ શાળાઓમાં ફાયર સેફટીની NOC હોવી જોઈએ. NOC વગર શાળાઓ ચલાવી શકાશે નહીં. એ વાતને આજે 2 વર્ષ જેટલો સમય થઈ ગયો છે, છતાંય આ બાબતે કોઈ પણ પ્રકારની યોગ્ય કાર્યવાહી થયેલ નથી. હાઈકોર્ટે પોતાના આદેશમાં એવું સરકારને કીધું હતું કે તમે ટેક્સ ઉઘરાવી શકો છો તો આ સુવિધા કેમ પૂરી નથી પાડી શકતા? એનો એક Gujarat ને આખાનો એક નમૂનારૂપ નગર પ્રાથમિક શિક્ષણ સમિતિ આપણે જોઈએ. નગર પ્રાથમિક શિક્ષણ સમિતિના ફેબ્રુઆરીના રિપોર્ટ અનુસાર 207 શાળાઓના મકાનો છે. 207 મકાનોમાંથી 187 શાળાના મકાનો એવા છે કે જેની પાસે ફાયરની NOC નથી. એક બાજુ સમિતિ અને શાસકો એમ કહે છે કે અમે તો બધી ફાયર સેફટીની સુવિધાઓ આપેલી છે. જો તમે બધી ફાયર સેફટીની સુવિધાઓ આપેલી છે તો NOC કેમ નથી આપતા? સુપ્રીમ કોર્ટની ગાઈડલાઈન પ્રમાણે કેટલાક બિંદુઓ હોય છે જેને દર 3 મહિને અપડેટ કરવાના હોય છે. છેલ્લા 6 મહિનાથી નગર પ્રાથમિક શિક્ષણ સમિતિ આ તમામ બિંદુઓમાં કામ બાકી છે એવું કહીને મોકલાવી રહી છે. અમારું માત્ર એટલો જ આશય છે કે જો આ શહેરમાં, Surat શહેરમાં આટલી ગંભીર દુર્ઘટના, આમ ગંભીર બેદરકારી હોય તો આખા Gujarat ની શું પરિસ્થિતિ છે? અમારી માંગણી છે કે તમામ Gujarat ની તમામ શાળાઓમાં વાલીઓ જોઈ શકે એ રીતે ફાયરની NOC પ્રદર્શિત કરવામાં આવે.
જી, આપ જોઈ શકો છો 187 જેટલી જે શાળાઓ છે તેમાં ફાયરની જે NOC છે તે NOC લેવામાં નથી આવી. સૌથી મોટો આ મુદ્દો ગણી શકાય. હાલ તો આમ આદમી પાર્ટી દ્વારા આ સમગ્ર ઘટનાને લઈને કલેક્ટરને આવેદનપત્ર પાઠવવામાં આવશે અને તમામ જે સ્કૂલો છે તેમાં ફાયર સેફ્ટીના સાધનો મૂકવા માટે અનુરોધ કરવામાં આવશે. કેમેરામેન વિજય વેસાણા સાથે ચેતન પટેલ, ઝી મીડિયા, Surat.